તો આ તરફ સુરતના વેસુ વિસ્તારમાં મોટી દુર્ઘટના ટળી. Mahavir Health and Medical Relief હોસ્પિટલમાં આગ લાગી. ઘટનાની જાણ થતાં ફાયર વિભાગની છ ટીમ સ્થળ પર પહોંચી અને તાત્કાલિક આગ ઉપર કાબુ મેળવી બાર લોકોને રેસ્ક્યુ કર્યા, જેમાં ટેરેસના ભાગથી આઠ લોકો તો બેઝમેન્ટના ભાગથી ચાર લોકોને બચાવી લેવાયા. માહિતી પ્રમાણે હોસ્પિટલમાં મશીનરી ઇન્સ્ટોલ કરતા સમયે શોર્ટ સર્કિટને કારણે આ આગ લાગી હતી. રાહતના સમાચાર એ છે કે હાલમાં હોસ્પિટલનું કામ ચાલી રહ્યું હોવાથી મોટો સ્ટાફ હોસ્પિટલમાં હાજર ન હોવાથી આ મોટી દુર્ઘટના ટળી હતી. અમદાવાદમાં કોન્સ્ટેબલ પર લાંચ લેવાનો આરોપ. બાપુનગરના કોન્સ્ટેબલ પર ત્રણ હજારની લાંચ લેવાનો આરોપ. લૂંટની શંકામાં જપ્ત કરાયેલ રિક્ષાને છોડાવવા માટે લાંચ માંગ્યાનો આરોપ. એસીબીએ પોલીસ કોન્સ્ટેબલ સહદેવસિંહની ધરપકડ કરી. તો અમદાવાદમાં કોન્સ્ટેબલ પર લાંચ લેવાનો આરોપ લાગ્યો. બાપુનગરના કોન્સ્ટેબલ ઉપર ત્રણ હજારની લાંચ લેવાનો આરોપ. લૂંટની શંકામાં જપ્ત કરાયેલ રિક્ષાને છોડાવવા માટે લાંચ માંગી હોવાનો આરોપ. તો એસીબીએ પોલીસ કોન્સ્ટેબલ સહદેવસિંહની ધરપકડ કરી લીધી છે.